નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ આ અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે તમારા સમક્ષ કંઈક હું નવી જાણકારી લઈને આવી છું આ લેખ ખૂબ જ જ્ઞાનવર્ધક છે તમે આ વાર્તામાં પૂરી રીતે ખોવાઈ જાવ તેના પહેલાં તમને જણાવી દઉં કે તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઈકોનનું બટન ઓન કરજો કે જેથી નવા આવનાર વિડીયોની માહિતી પહેલાં તમને મળી રહે શાસ્ત્રોમાં કંઈક એવી વસ્તુ વિશે બતાવવામાં આવ્યું છે જેનો સંબંધ મા લક્ષ્મી સાથે થાય છે આ દિવ્ય વસ્તુઓમાં મા લક્ષ્મીનો જ વાસ હોય છે માટે જ આ વસ્તુઓને મા લક્ષ્મીના સમાન જ સન્માન આપવું જોઈએ આ વસ્તુઓની પૂજા કરવી જોઈએ અને તેના વપરાશ વખતે શાસ્ત્રો સાથે જોડાયેલ નિયમનું પાલન કરવું જોઈએ લક્ષ્મી માતા ધન અને ઐશ્વર્યની દેવી છે તે મનુષ્યને સમસ્ત પ્રકારના ભૌતિક સુખ પ્રદાન કરે છે જે વ્યક્તિ પર લક્ષ્મી પ્રસન્ન થાય છે તેને જીવનમાં કોઈ દિવસ દરિદ્રતાનો સામનો નથી કરવો પડતો પરંતુ જે વ્યક્તિથી માલક્ષ્મી રીસાઈ જાય છે તેનું બધું જ નષ્ટ થઈ જાય છે માટે આપણે સદૈવ માલક્ષ્મીને પ્રસન્ન રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ લક્ષ્મી સાથે સંબંધિત વસ્તુઓ હંમેશા ઘરમાં રાખવી જોઈએ અને તે વસ્તુઓની પૂજા કરવી જોઈએ માળ માતા લક્ષ્મીનો વાસ સદાય માટે રહે છે મિત્રો માં લક્ષ્મી સાથે આ વસ્તુઓ સંબંધિત છે ઝાડુ તુલસીનો છોડ કમળનું ફૂલ મંગળસૂત્ર શંખ શ્રી સ્ત્રીરંત્ર વગેરે પ્રકારની આ ચીજ વસ્તુઓ છે જેનું વર્ણન શાસ્ત્રોમાં મળી આવ્યું છે આ સાધારણ વસ્તુઓ મા લક્ષ્મીને અત્યંત પ્રિય છે અને આ વસ્તુઓ જે સ્થાન પર હોય છે ત્યાંમાં લક્ષ્મીનો વાસ હંમેશા હોય છે આજે આપણે આ લેખમાં જાણીશું કે માં લક્ષ્મીની ખૂબ પ્રિય વસ્તુ ઝાડુના વિશે ઝાડુ એક દિવ્ય વસ્તુ છે તેના અંદર સાક્ષાત લક્ષ્મી બિરાજમાન છે માટે ઝાડુનું ઘરમાં મહત્વપૂર્ણ સ્થાન હોય છે ઝાડુ ઘરમાંથી કચરો સાફ કરવાની સાથે નકારાત્મક ઉર્જાને નષ્ટ કરે છે માલક્ષ્મીને સ્વચ્છતા અત્યંત પ્રિય છે અને ઝાડુના ઉપયોગથી જ ઘરમાં સ્વચ્છતા આવે છે જો ઘરમાં સ્વચ્છતા ન હોય તે ઘરમાં માં લક્ષ્મી પ્રવેશ કરતા નથી આવો જાણી લઈએ ઝાડુ સાથે જોડાયેલ શાસ્ત્રોના નિયમો અને એવા મહત્વપૂર્ણ ઉપાય કે જેનાથી ઘરની દરિદ્રતા દૂર થાય છે દોસ્તો સાવણીને અત્યંત પવિત્ર વસ્તુ માનવામાં આવે છે માટે ઝાડુના ઉપયોગ કરતી વખતે શાસ્ત્રોના નિયમો પા જરૂર પાડવા જોઈએ સાવણીને ઘરમાં કયા સ્થાને રાખવી જોઈએ ઝાડુ લગાવવાનો સાચો સમય કયો છે

મિત્રો ઝાડુનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ ઝાડુમાં માં લક્ષ્મીનો વાસ હોય છે માટે તેને કોઈ દિવસ પગ લગાડવો ન જોઈએ ઝાડુને ભૂલથી પણ પગ લાગ્યો હોય તો તેને ક્ષમા માગવી જોઈએ ઝાડુની ઉપરથી ઓળંગીને ન જવું જોઈએ ઝાડુથી ગંદકી સાફ ન કરવી જોઈએ જેવી કે ભીની ગંદકી આવી ગંદકી ઝાડુથી સાફ કરવી અશુભ મનાય છે બીજી વાત છે ઝાડુને હંમેશા છુપાઈને રાખવી તમારા ઘરની ઝાડુ તમારા ઘરની લક્ષ્મીની સમાન છે જેવી રીતે તમે તમારી ધન સંપત્તિ તિજોરીમાં રાખો છો ઠીક તેવી જ રીતે ઝાડુને એવા સ્થાન પર રાખવું જોઈએ કે જેના પર બહારની વ્યક્તિની દ્રષ્ટિ ન પડે વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે ઝાડુ પર બહારની વ્યક્તિની દ્રષ્ટિ પડવાથી ધનનો ખર્ચ વધે છે માટે ઝાડુના ઉપયોગ થઈ ગયા પછી ઝાડુને એવા સ્થાન પર રાખો જ્યાં કોઈ વ્યક્તિની દૃષ્ટિ આસાનીથી ન પડે ત્રીજી વાત એ છે કે ઝાડુને ઉપયોગમાં લેતા પહેલાં તેને નમસ્કાર કરવું જોઈએ આ પ્રકારે આપણે ઝાડુને નમસ્કાર કરવાથી ઝાડુમાં રહેલા મા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે મિત્રો ઝાડુ રાખવાની ઉત્તમ દિશા પશ્ચિમ દિશા બતાવવામાં આવી છે આ દિશામાં ઝાડુ રાખવાથી શુભ પરિણામ પ્રાપ્ત થાય છે પશ્ચિમ દિશામાં ઝાડુ રાખવાથી વાસ્તુ દોષ ઓછું થાય છે ઝાડુને કોઈ દિવસ રસોઈ ઘરમાં ના રાખો એટલે કે રસોડામાં કોઈ દિવસ તેને ના રાખો ઝાડુ રસોડામાં રાખવાથી નકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે ધ્યાન રાખો કે ઝાડુને કોઈ દિવસ ઊભું પણ ના રાખવું જોઈએ શાસ્ત્રો અનુસાર લક્ષ્મી અને ઝાડુને ઊભું રાખવાથી તે ઘરમાંથી બહાર જવા જેવી પ્રતીત થાય છે તે ઘરમાંથી બહાર ચાલી જાય છે આ માટે જ ઝાડુને હંમેશા સુવડાવીને જ મૂકવી જોઈએ મિત્રો વાસ્તુશાસ્ત્ર અનુસાર કોઈ દિવસ તૂટેલું કે ખરાબ ઝાડુ ઉપયોગમાં ન લેવું તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે ઝાડુને સમય પર બદલતા રહેવું જોઈએ ઝાડુથી કોઈ દિવસ કોઈને મારવું પણ ના જોઈએ કોઈ વ્યક્તિને ઝાડુથી ઝાપટવી નહીં ઝાડુથી ચીપકારી કે અન્ય કોઈ જીવને મારવું નહીં આનાથી મારવું પાપ મનાય છે જાડુથી કોઈ પણ જીવને મારવામાં આવે તો તે અશુભ છે તેના બદલે તેને ઘરમાંથી દૂર ભગાડી દો મિત્રો ઝાડુ લગાવવાનો સાચો સમય કયો છે તો વાસ્તુશાસ્ત્ર અનુસાર સવારે સૂર્યોદય વખતે હોય છે જ્યારે સૂર્યની પહેલી કિરણ પડે છે ત્યારે સવારમાં ઝાડુ લગાવવું ઉત્તમ છે વાસ્તુ શાસ્ત્ર અનુસાર ક્યારેય સંધ્યા કાળે કે સૂર્યાસ્ત સમયે ઝાડુ ન લગાવવું જોઈએ સંધ્યા કાળે ઝાડુ લગાવવાથી નકારાત્મક ઉર્જા ફેલાય છે કાર્યમાં વિઘ્નો આવે છે જો કોઈ વ્યક્તિ મહત્વપૂર્ણ કાર્ય માટે ઘરની બહાર જાય છે તો તે સમયે પણ ઝાડુ ન લગાવવું જોઈએ મિત્રો ઝાડુ એવી વસ્તુ છે જે કોઈને ઉધાર કે ઉછીની વાપરવા પણ ન આપવી જોઈએ કોઈ કેટલી પણ વિનંતી કરે પરંતુ ઘરની સાવરણી તો તમે તમારા ઘરની લક્ષ્મી બીજાને આપી રહ્યા છો તેવું માનવામાં આવે છે તમે ઈચ્છો તો તમે નવી ઝાડુ લાવીને તેમને આપી શકો છો પરંતુ તમે તમારા ઘરની ઝાડુ કોઈ બીજાને ન આપો આની સાથે જ તમે પણ કોઈની ઝાડુ પોતાના ઘરમાં લઈને ન આવો અને તે ઝાડુથી તમારા ઘરને સાફ ના કરો ઝાડુ ફક્ત પોતાના પૈસાથી જ ખરીદીને લાવો અને તેનાથી જ ઘરને સ્વચ્છ કરો ઝાડુ ખરીદવાનો ઉત્તમ દિવસ શનિવારને માનવામાં આવ્યો છે શનિવારે તમે નવી ઝાડુ લાવી શકો છો અને તેની પૂજા કર્યા પછી જ ઝાડુને વાપરો ઝાડુની પૂજા કર્યા વગર ક્યારેય તેનો ઉપયોગ ન કરવો જૂની સાવરણી ક્યારેય એકાદશી ગુરુવાર અથવા શનિવારે ઘરની બહાર ન ફેંકવી જોઈએ આ દિવસે ઝાડુને ઘરની બહાર ફેંકવાથી મા લક્ષ્મી ઘરમાંથી ચાલી જાય છે તે નિરાશ થાય છે જૂની ઝાડુને ઉત્તર પૂર્વ દિશામાં રાખી શકો છો જેના પર કોઈની દ્રષ્ટિ ન પડે અહીંયા ઝાડુ રાખવાથી નકારાત્મક ઉર્જા ઓછી થાય છે ધ્યાન રાખો કે ઝાડુને સળગાવી જોઈએ નહીં આનાથી જીવનમાં દુર્ભાગ્ય આવે છે શાસ્ત્રો અનુસાર ઝાડુનું દાન કરવું શુભ છે કોઈ મંદિરમાં શનિવારના દિવસે ઝાડુનું દાન અવશ્ય કરો આનાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે જો ઘરમાં ધનની કમી છે આર્થિક સ્થિતિ ખરાબ છે તો તમે ગુરુવારના દિવસે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની સાથે ઝાડુની પૂજા અવશ્ય કરો જમીન પર ઝાડુ રાખીને તેની પૂજા કરો અને તે ઝાડુથી ઘરને સ્વચ્છ કરો આમ કરવાથી તમારા ઘરમાં જેટલી નકારાત્મક ઉર્જા હોય છે તે નષ્ટ થઈ જાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે આ પ્રકારે વાસ્તુશાસ્ત્રમાં મહત્વપૂર્ણ નિયમ બતાવ્યા છે જો મિત્રો તમને આ જાણકારી સારી લાગી હોય તો લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જયલક્ષ્મીમાં અવશ્ય લખો અને તમારા સગા સંબંધીઓ સાથે સાથે શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબ્સ્ક્રાઇબ જરૂર કરો ધન્યવાદ